નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આવકવેરા વિભાગ ITR ફાઇલિંગમાં પગારદાર વર્ગ માટે એક મોટી અપડેટ સામે આવી રહી છે. આવકવેરા વિભાગે ITR ફાઇલિંગમાં પગારદાર વર્ગ માટે 7 મોટા ફેરફારો કર્યા છે. આવકવેરા વિભાગે નાણાકીય વર્ષ 24-25 અને 25-26ની આવકની જાણ કરવા માટે ITR ચકાસણી નિયમોમાં ફેરફાર કર્યા છે અને અત્યાર સુધી ITR 1 અને ITR 4 માટે એક્સેલ આધારિત ITR filing ઉપયોગિતાઓ બહાર પાડવામાં આવી છે. ITR file કરતી વખતે ખોટી કર કપાતના દાવાને રોકવા માટે આવા ફેરફારો કરવામાં આવ્યા છે. આ અગાઉ આવકવેરા વિભાગ ITR પ્રક્રિયા કરતી વખતે કર કપાતની પ્રમાણિકતા મેન્યુઅલી તપાસતા હતા. હવે આ પ્રક્રિયા સ્વચાલિત થઈ ગઈ છે. હવે તે ITR ફાઇલિંગના સ્તરે જ લાગુ કરવામાં આવી છે. આનો અર્થ એ છે કે આઈટીઆરમાં ભૂલોની શક્યતા ઓછી થશે અને આઈટીઆરની પ્રક્રિયા ઝડપી થઈ શકશે. આકારણી વર્ષ 2025-26 માટે આવકવેરા રિટર્ન ITR ચકાસણી નિયમોમાં ઘણા ફેરફારો કરવામાં આવ્યા છે. આમાંના મોટાભાગના ફેરફારો તે કર કપાત સાથે સંબંધિત છે જેનો દાવો જૂના કર નિયમો હેઠળ કરી શકાય છે. તો આજના વિડીયોમાં આપણે જોઈએ કે ITR ફાઇલિંગ યુટિલિટીમાં કરવામાં આવેલા 7 ખાસ મોટા ફેરફારો કયા છે. તો સૌપ્રથમ હવેથી હાઉસ રેન્ટ એલાઉન્સ HRAની વિગતવાર વિગતો આપવી પડશે. હવે HRAનો દાવો કરનાર કરદાતાઓએ કાર્યસ્થળ, ખરેખર મળેલ HRA, ચૂકવેલ ભાડું, મૂળ પગાર અને ડીએ અને મેટ્રો અથવા નોન મેટ્રો શહેર મુજબ મૂળભૂત પગાર અથવા HRAના 50% અથવા 40% જેથી જે પણ વધુ હોય તેની માહિતી આપવી પડશે. આ બધી માહિતી ITR ફોર્મમાં આપવાની રહેશે. આ ઉપરાંત બીજો ફેરફાર એ છે કે હવે કલમ 80C હેઠળ કપાતની વિગતવાર માહિતી માટે વધુ માહિતી આપવી પડશે, જેમ કે કલમ 80C હેઠળ દાવો કરાયેલ રકમ, આમાં જીવન વીમા પ્રીમિયમનો પોલિસી નંબર વગેરે આપવાનો રહેશે. આ ઉપરાંત PPF, કર બચત, FD વગેરેની વિગતવાર માહિતી પણ આપવી પડશે. અહીં તમને જણાવવામાં આવ્યું છે કે કલમ 80C હેઠળ તમે 1.5 લાખ સુધીની કપાતનો દાવો કરી શકો છો. કલમ 80D હેઠળ આરોગ્ય વીમાના પ્રીમિયમની વિગતો હવે આરોગ્ય વીમા કંપનીના નામ અને પોલિસી અથવા દસ્તાવેજ નંબર સાથે આપવાની રહેશે. આ હેઠળ જો માતા પિતા 60 વર્ષથી ઓછી ઉંમરના હોય તો તમે વીમા પ્રીમિયમ તરીકે 50,000 રૂપિયા સુધીનો દાવો કરી શકો છો. જો તમારા માતા પિતા વરિષ્ઠ નાગરિક હોય તો તમે તમારા આરોગ્ય વીમા માટે 25,000 રૂપિયા અને તમારા માતા પિતા માટે 50,000 રૂપિયાનો દાવો કરી શકો છો. એટલે કે કુલ મળીને 75,000 રૂપિયા સુધીનો દાવો કરી શકો છો.
ત્યારબાદ જો તમે કલમ 80E હેઠળ શિક્ષણ લોન પર વ્યાજનો દાવો કરવા માંગો છો, તો આ વખતે તમારે બેંકનું નામ, લોન એકાઉન્ટ નંબર, લોન મંજૂરીની તારીખ, કુલ લોનની રકમ, 31 માર્ચ સુધીની બાકી લોન અને લોન વ્યાજ સંબંધિત બધી માહિતી આપવાની રહેશે. શિક્ષણ લોનની જેમ તમારે કલમ 80EE, 80EEA હેઠળ હોમ લોનના વ્યાજ વિશે માહિતી આપવી પડશે. એટલે કે તમારે હાઉસિંગ પ્રોપર્ટી માટે લોન લેનારનું નામ, બેંકનું નામ, લોન એકાઉન્ટ નંબર, લોન મંજૂર થયાની તારીખ, કુલ લોન રકમ અને 31 માર્ચ સુધી બાકી રહેલી લોન વગેરે વિશે માહિતી આપવાની રહેશે. કલમ 80EEB એટલે કે ઇલેક્ટ્રિક વાહન લોન પર વ્યાજ મુક્તિ માટે વિગતવાર માહિતી આપવાની રહેશે. આ હેઠળ તમારે લોન લેનારનું નામ, બેંકનું નામ, લોન એકાઉન્ટ નંબર, લોન મંજૂરીની તારીખ, કુલ લોન રકમ અને 31 માર્ચના રોજ બાકી રહેલી રકમની વિગતો આપવાની રહેશે. કલમ 80DDબીમાં ચોક્કસ રોગોની સારવારના ખર્ચ વિશે પણ વિગતવાર માહિતી આપવી પડશે. જો તમે આ હેઠળ મુક્તિનો દાવો કરો છો, તો રોગ સાથે ચોક્કસ રોગ પરના ખર્ચની માહિતી આપવી પડશે. સીએ આશિષ મિશ્રા દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત ફેરફારો AY 2025-26 માટે બહાર પાડવામાં આવ્યા છે. ITR 1 અને ITR 4માં કરવામાં આવ્યા છે. આથી આવી માહિતી જૂના ફોર્મનો ભાગ રહેશે નહીં. ધન્યવાદ.